deesa તાલુકાના baiwada ગામમાં ચાર ઇંચ વરસાદે જ ગામ જળબંબાકાર થયો. લોકોને અનેક મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. deesa તાલુકામાં માત્ર ચાર કલાક પડેલા ભારે વરસાદની અસર ગ્રામીણ વિસ્તારોમાં ગંભીર જોવા મળી. ખાસ કરીને baiwada ગામમાં સમગ્ર ગામના રસ્તા ઉપર વરસાદી પાણી ભરાઈ ગયા છે. baiwada ગામમાં જવાનું દરેક માર્ગ બંધ થઈ જતા લોકોની અવરજવર અસ્તવ્યસ્ત થઈ ગઈ છે. પશુપાલકો અને ખેડૂતો પણ પાણીમાં ઘેરાઈ જતા મુશ્કેલીમાં મુકાયા છે. સ્થાનિકો જણાવે છે કે દર વર્ષે આવું જ દ્રશ્ય સર્જાય છે અને તેમ છતાં પાણીના નિકાલ માટે કોઈ પાયાની વ્યવસ્થા કરાઈ નથી. અનેકવાર રજૂઆતો કરાઈ છતાં તંત્રની નિષ્ફળ કામગીરી સામે લોકોએ રોષ વ્યક્ત કર્યો છે.
મારું નામ પ્રતાપભાઈ સોલંકી છે. હું બાઈવાડાનો છું, deesa તાલુકો. ને આ ગામમાં બાઈવાડામાં પાણી ભરાય છે. ગામમાં મેન રસ્તો છે deesa અહીંથી આપણે સ્ટેશનેથી ગામમાં જવા માટે. એમાં અમે સરપંચને કેટલી વખત કીધું, તલાટીને કીધું, પણ કોઈ નિકાલ નહીં લાવતું પાણીમાં. હવે આ પાણી અહીંથી કાઢવું કેમ કેમ? હવે સ્કૂલમાં આવી છે, હું સ્કૂલ છે, હું માતાજી મંદિર છે, હું સ્કૂલમાં છોકરાઓ ભણે, કેમ કેમ આવે? હવે હાલ બંધ છે, ડેરી છે, ડેરીમાં દૂધ ભરાવાનું બંધ છે. આજ આજ પાણી આવી ગયું છે અંદર ને આજ વરસાદનું પાણી ખૂબ ભરાઈ ગયું છે. અહીંથી કોઈ નિકાલ લાવતું નથી અમારે. તન અમે સરપંચને રજૂઆત કરી, અમે તલાટીને કીધું, અમે ગામનાને કીધું કીધું આટલું કરી આપો.
આ બાબતે તમે ક્યાંને રજૂઆતો કરી છે?
હવે છોકરાઓ નાના નાના હેડે સ્કૂલમાં આવે જાય, હવે શું કરવાનું હોય?